હલો હલો, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ. બાપુ,
હાજી,
ભવાનીદાસ નું એક ભજન છે, સુડલા સત બોલો.
હા, વાહ. સુડલા સત બોલો નહીતર મત બોલો. હે સારું, તો શું કરવું છે?
હા, એને વિવરણ કરીને બતાવો, સમજાવો.
વિવરણ કરીને. સારું, તો સાંભળજો, છેલ્લે સુધી બોલશો નહીં.
તો
ભવાનીદાસનું જ ભજન છે, બરાબર છે. સુડલા સત બોલો નહીતર મત બોલો, ગોરા રે પીરાની તમને આણ રે, સુડલા તમે સત બોલો રે નહીતર મત બોલો. અહીંયા સુડલાને પોપટ કીધો છે. પોપટ એટલે આત્માને પોપટ કીધો છે કે આત્મા તમારે મન બુદ્ધિ ચિત્ત શરીરનો સહારો લઈને જો બોલવું હોય તો સત્ય જ બોલો, નહીંતર બોલતા જ નહીં. ન બોલો એ સારું છે. જો બોલવું હોય તો સત્ય જ બોલો, નકર બોલવું જ નહીં. એ માણસોને પણ લાગુ પડે, જો જેને બોલવું હોય તો સત્ય જ બોલો, અસત્ય બોલશો ને અસત્ય બોલશો એટલે પાપના પોટલા બાંધશો, ને સત્ય બોલશો તો કંઈક પરમાત્મા તમારા ઉપર દયાદ્રષ્ટિ કરશે. ગોરા રે પીરાની તમને આણ. ગોરા એટલે ગુરુદેવ થાય, પીરા એટલે પરમાત્મા થાય. તે આત્મા તમને તમારા ગુરુદેવ, એ શબ્દરૂપી ગુરુદેવ. આત્માનો ગુરુ કોણ છે? શબ્દ છે. દેહના ગુરુ કોણ છે? દેહધારી ગુરુ. પણ દેહધારી જે ગુરુ છે તે આત્મા સુધી કેમ પહોંચવું તેનો રસ્તો બતાવે છે. અને આત્મા સુધી પહોંચી ગયા પછી એ જે શબ્દ ગુરુ છે તે તમને પોતાની તરફ ખેંચે છે, આત્મા અવસ્થામાં આવી જાય ત્યારે. તો એ તમારા પરમાત્માની આણ, પીરા મતલબ પરમાત્માની તમને આણ, અને ગોરા એટલે એ શબ્દ સ્વરૂપી ગુરુની પણ તમને આણ છે. સરવાળે બે એક જ થાય છે. જો બોલવું હોય તો સત્ય જ બોલો, નકર બોલતા નહીં તમે. બહુ સરસ વાત કરી છે, સરસ. અંબર વરસે ને અગાધ ગાજે દાદુર કરે કિલોલ, ગુરુજી કંઠરે વિનાની એક કોયલ બોલે, મધુરા તો બોલે ઝીણા મોર. અંબર વરસે ને અગાધ ગાજે, હવે દાદુર કરે કિલોલ. હવે અંબર એટલે આ આકાશ તરફ ઈશારો છે, બરાબર? તો આકાશમાંથી જેમ વરસાદ વરસતો હોય છે, દાદુર એટલે દેડકા થાય, બરાબર? તો જેમ વરસાદ વરસે અને દેડકાઓ ડ્રાવ ડ્રાવ જેમ કરવા લાગે છે, આનંદિત થઈ જાય છે, બરાબર? અલૌકિક વાત કરી છે. પછી અલૌકિક જે વાત છે, જે આત્માની અંદર સત્ય જ વસ્તુ આવી જાય છે, આત્મા મન બુદ્ધિ ચિત્ત અહંકાર શરીર પાસે પણ સત્ય કામ કરાવે, મન ચિત્ત બુદ્ધિ અહંકાર પાસે પણ સત્ય જ કાર્ય કરાવે. તો એ આત્મા જે છે એ આત્માની અંદર પછી જેમ વરસાદ અંબરમાંથી વરસે અને અગાધ વરસાદ વરસે ને પછી દાદુર જેમ ડેડકાઓ આનંદમાં આવી જાય છે, તેવી જ રીતના જે આત્મા સત્ય સ્વરૂપી બની જાય છે, પોતાના અવસ્થાને પ્રાપ્ત કરી લે છે, ત્યારે અંબર વરસે. અંબર એટલે અહીંયા આકાશ તરફ ઈશારો છે. આકાશ એટલે સર્વથી ઊંચું, તો સર્વથી ઊંચા અહીંયા ઈશારો કર્યો છે પરમાત્મા તરફ. તો એ પરમાત્માની અંદરથી હે એક શબ્દની વરસાદ થઈ રહ્યો છે, એક પ્રેમનો ભાવનો વરસાદ થઈ રહ્યો છે. અને અગાધ ગાજે, અગાધ કીધું છે, અગાધ કીધું છે, બરાબર, ગાજે. તો અગાધ એટલે ઊંડામાં ઊંડું, ગહેરામાં ગહેરું, અપરંપાર જેનો પાર ન પામી શકાય, ઝીણામાં ઝીણું એ ગાજી રહ્યું છે. એ શબ્દ જેમ મેઘ ગાજતો હોય તો તે મેઘને અગાધ ન કહેવાય, એ તો ગાજીને બંધ થઈ જાય. પણ આ પરમાત્મા રૂપી જે બધાથી ઊંચું છે, પરમાત્મા રૂપી અંબર વરસે એને અગાધ શબ્દ જ્યારે ગાજે જેનો પાર પામી શકાય નહીં, એવી જ રીતના આત્માની અંદર એ વરસી રહ્યો છે પરમાત્માનો પ્રેમ. સુરતાની અંદર એ અગાધ શબ્દ ગાજી રહ્યો છે, વરસી રહ્યો છે એ શબ્દનો પ્રેમ સુરતાની અંદર. કંઠરે વિનાની એક કોયલ બોલે, મધુરા તો બોલે ઝીણા મોર. જે કંઠ છે આપણા ગળામાં, તો અહીંયા કંઠ વગરની કોયલ કીધી છે. તો આ સુરતાને કોઈ કંઠ તો છે નહીં, બોલી રહી છે ને, હે? અને પરમાત્મા રૂપી શબ્દનો કોઈ કંઠ નથી, પણ અહીંયા કંઠ વિનાની કોયલ કીધું છે. તો કંઠ વિનાની જે કોયલ છે એ જ સુરતા છે, એ જ આત્મા છે. પણ કોયલ શબ્દ વાપર્યો છે એટલે સુરતા તરફ ઇશારો થાય છે. આ બોલી રહી છે. મધુરા તો બોલે ઝીણા મોર. મધુરા એટલે મોર જેમ મધુર મધુર શબ્દ બોલતો હોય, ઝીણા મોર કીધું છે, ઝીણા, કારણ કે મધુરા તો બોલે ઝીણા મોર. તો મધુર વાણી જેમ મોર બોલતો હોય છે તેમ અહીંયા મોરને શબ્દની ઉપમા આપી છે, કારણ કે કોયલને સુરતાની ઉપમા આપી છે અને મોરને શબ્દને મોરની ઉપમા આપી છે. બોલે ઝીણા મોર, ઝીણા એટલે ઝીણો ઝીણો એક પહેલાં સર્વપ્રથમ શબ્દ સંભળાશે. હે જબુ માતા કહે છે ને, હે જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. એમ ઝીણા મોર કીધું. એમને શબ્દરૂપી મોરનો મધુર શબ્દ, મધુર પ્રેમ ભર્યો શબ્દ એ બોલે ઝીણા મોર. ઝીણા શબ્દ વાપરો એટલે ના ના એકદમ ઝીણા, તો એ જ શબ્દરૂપી મોર તરફ ઈશારો છે અને કોયલ એ સુરતા તરફ ઈશારો છે. કંઠ વિનાની રે કોયલ બોલે, તો આ કંઠ વિનાની જે કોયલ છે એ સુરતા છે. એ બોલી રહી છે ને, શું બોલી રહી છે? એ શબ્દ પ્રગટ કરી રહી છે ને. પણ એ શબ્દ પરાવાણીમાં થઈ, હે પછી મધ્યમાં થઈ, પશ્યંતીમાં થઈ અને કંઠથી બહાર પડે છે. તો ત્યાંથી જે શબ્દ ઉઠી ગયો, હે સુરતારૂપી કોયલમાંથી, આત્મારૂપી કોયલમાંથી, સોહમ શબ્દરૂપી કોયલમાંથી, તો ત્યાંથી પછી એ આત્મા, એ શબ્દ, એ સંકલ્પ વિકલ્પ આગળ વધ્યો અને પછી દેહનો સહારો લઈને બહાર પડે છે વેખરી વાણી દ્વારા. એવી જ રીતના અહીંયા સમજવાનું છે, બરાબર? તો બહુ બેસ્ટ ભજન છે. ગુરુજીની રેણીએ તો સતપ્રકાશ, સતના તો ઉગ્યા સૂર, પડ્યું એક બૂંદ મારા ગુરુના વચને, સવારે કરોડનું મૂલ. વાહ. તો ગુરુજીની રેણીએ સતપ્રકાશ મતલબ કે ગુરુજી, દેહધારી ગુરુજીએ જે તમને ભક્તિ ભજન બતાવ્યું છે, ગુ મતલબ અંધકાર, રૂ મતલબ પ્રકાશ, જી મતલબ જીવ, જીવ એટલે મનોદશા. તો આ મનોદશાને પહેલાં રેણીમાં લાવો, મનને સ્થિર કરી દો સોહમ શબ્દમાં, શ્વાસોશ્વાસની ક્રિયામાં અથવા આત્મામાં જ્યાંથી પ્રગટ થયું ત્યાં. પછી ગુરુજીએ જે ભજન ભક્તિ તમને બતાવ્યું છે, બીજા અર્થમાં વાત કરીએ છીએ કે રેણી એના ઘરમાં આવી જાઓ. વાણી છે ને સત્વની કે કેણી તો સબ કોઈ કહે પર રેણી પાર વિરલા કોઈ, કેણી મિશ્રી ખાંડ રેણી તાતા લોક, કેણી તો સબ કોઈ કહે પર રેણી પાર વિરલા કોક. તો આ ગુરુજીએ જે ભજન બતાવ્યું છે દેહધારીએ, એ રેણીના ઘરમાં આવવાનું છે. કથણી બકણી અને કરણી છોડી દો અને હવે રહેણીના ઘરમાં આવી જાઓ. રહેણીના ઘરમાં ક્યાં? ભક્તિ ભજનની રહેણીના ઘરમાં આવી જાઓ. ત્યારે સતપ્રકાશ. સત એ જ પરમપિતા પરમાત્મા, એ જ સત સ્વરૂપી શબ્દ, એનો પ્રકાશ. પ્રકાશ એટલે જ્ઞાન, હી જ્ઞાન, એનું જ્ઞાન થાય.
વાહ! સતના તો ઉગ્યા સૂર, પડ્યું એક બુંદ મારા ગુરુના વચને, સવારે કરોડનું મૂલ. ત્યારે જ્યારે રહેણીના ઘરમાં આવ્યા, કથણી બકણી છોડીને, કરણી પણ છોડીને રહેણીના ઘરમાં આવી ગયા, ત્યારે સતના ઉગ્યા સૂર, ત્યારે સત સ્વરૂપી પરમાત્માના ઉગ્યા સૂર. સૂર મતલબ પ્રકાશ, પ્રકાશ, સૂર મતલબ સૂરજ. જેમ સૂર્ય પ્રકાશિત છે એ પ્રગટ થઈ ગયો. સૂર્ય જેમ પ્રગટ થાય ને પ્રકાશ એ પ્રકાશ ફેલાઈ જાય, એમાં અહીંયા સત શબ્દ પરમાત્મા પ્રગટ થઈ ગયા અને પ્રકાશ એ પ્રકાશ એનું જ્ઞાન પ્રગટ થઈ ગયું. પછી પડ્યું એક બુંદ મારા ગુરુના વચને, સવારે કરોડનું મૂલ. પછી પડ્યું એક બુંદ, બુંદ મતલબ એક ટીપું, બરાબર? તો અહીંયા પડ્યું એક બુંદ મારા ગુરુના વચને, તો અહીંયા શબ્દનું એક બુંદ પડી ગયું મારા ગુરુના વચને. કયા ગુરુ? હવે અહીંયા શબ્દ ગુરુ તરફ ઈશારો છે, એના વચને. વચન બે પ્રકારના ગંગા સતી માતાના મત પ્રમાણે પણ છે, વચન ને યથાર્થ વચન, બરાબર? તો અહીંયા શબ્દ સ્વરૂપી ગુરુના વચને, તો વચન કહેતા વાણી થાય, વાણી કહેતા શબ્દ પણ થાય. તો એ શબ્દ સ્વરૂપી ગુરુના વચને હે એક બૂંદ પડી ગયું. એ વચનની અંદરથી, પરમાત્મા રૂપી વચનની અંદરથી એક બૂંદ પડ્યું, એનું સવારે કરોડનું મૂલ. સવા કરોડનું મૂલ તો શું, એનું અમૂલ્ય છે, મૂલ જ નથી થાય એમ, પણ આ ખાલી ઉપમા આપી સવા કરોડની. જેવી રીતે સ્વાતિ નક્ષત્ર થાય અને સુખચની નામનો જીવની અંદર એક બૂંદ પડે છે અને એનું એક મોતી બની જાય છે, પાકી જાય છે, અને એની સવા કરોડની મૂલ સાચા મોતીની હોય છે. તો એવી જ રીતના અહીંયા એ જે બૂંદ છે એ પરમાત્માના શબ્દનું બૂંદ અને સુખચની નામનો જે જીવ છે તેને ઝીલનારી સુરતારૂપી જીવને કીધો છે, સુરતાને કીધું છે, એનું સવારે કરોડનું મૂલ. વાહ! હવે કહે છે, વણવાદળ વરસાદ કહાવે, ઘટમાં પ્રગટ્યા જોને ભાણ, ભૂમિરે વિના કણ પાક્યો, તેને વીણે ચતુર સુજાણ. વાહ! વણ વાદળ વરસાદ કહાવે. મિત્રો અહીંયા વણ વાદળ એટલે વાદળા વગરનો એક વરસાદ વરસે છે. તો પરમાત્મા રૂપી શબ્દનો જે વરસાદ થઈ રહ્યો છે તો પરમાત્માનું કોઈ સ્વરૂપ જ નથી, તો ત્યાં વાદળા ક્યાંથી હોય? તો વગર વાદળે આ પરમાત્મા રૂપી શબ્દની વરસાદ થઈ રહ્યો છે. ઘટમાં પ્રગટ્યા જોને ભાણ, ત્યારે દેહરૂપી ઘટની અંદર જેમ આત્મા ઘટ છે એમ આત્મરૂપી ઘટની અંદર પરમાત્માના આ શબ્દના વરસાદ થયો, પ્રગટ્યા જોને ભાણ, એ પ્રગટ થઈ ગયા. પરમાત્મા શબ્દ સ્વરૂપી પ્રગટ થઈ ગયા આત્માની અંદર. જોને ભાણ, ભાણ મતલબ સૂર્ય, સૂર્ય સમાન પ્રકાશી પ્રકાશ એનું જ્ઞાન પ્રગટ થઈ ગયું. ભૂમિ રે વિના કણ પાક્યો. હવે જેવી રીતે આપણે આ ભૂમિમાં હે, દાણા કોઈ પણ નાખતા હોય છે, ઘઉં, બાજરો, જુવાર, એક્સ વાય ઝેડ જે કંઈ આપણે વાવતા હોય છે, અને ભૂમિમાં જે મેં કણ નાખીએ આપણે પાકે, તો અહીંયા તો ભૂમિ પણ નથી. હે, ભૂમિ રે વિના કણ પાક્યો અને કણ પણ નથી. તો અહીંયા સુરતારૂપી ભૂમિની અંદર વગર ભૂમિએ એ શબ્દરૂપી કણ પાકી ગયો, મતલબ ભક્તિ પાકી ગઈ. તેણે વીણે ચતુર સુજાણ, તો એ શબ્દરૂપી કણને વીણે ચતુર સુજાણ, જે ચાલક ચતુર ઝુકતી જાણ, હે ઝુકતી પછી સુજાણ, એ ઝુકતીથી મુક્તિ મેળવે. શું મતલબ સત્ય જાણ, મતલબ જાણવું, એ જ સત્યને જાણનારો છે સુજાણ, ચતુર સુજાણ. ઝુકતી કરીને પછી મુક્તિના ઘરમાં આવી ગયો ત્યારે સુજાણ બની ગયો, સત્યને જાણનારો બની ગયો. વાહ ભાઈ વાહ. ઉલટ પાલટ કા ભેદ ભારે બાદર ક્યો નહીં જાયા, કોયલ હંસ સર્જે બપૈયા, તેની પ્રેમ લીલા ઘટમાય. વાહ ભાઈ વાહ. ઉલટ પાલટ કા ભેદ ભારે મતલબ જે ઉલટું છે એને પલટાવીને સીધું કરવાનું છે. તો ઉલટ પાલટ કા ભેદ ભારે, આ એક ભેદ છે. તો સાચા દેહધારી ગુરુ મળે ત્યારે આ ઉલટને પાલટ કરીને સીધું કેમ કરવું, બરાબર? તો જે સુરતા છે આપણી, જે ઉલટી છે, સુરતા કહો, સોમ શબ્દ કહો કે ચાહે આત્મા કહો કે ચૈતન્ય શક્તિ કહો, એ જે વિષય વાસનાઓમાં ફસાઈ ગઈ છે, મન માયા સાથે ફસાઈ ગઈ છે, મોહ માયામાં ફસાઈ ગઈ છે, ઈર્ષાનિંદામાં ફસાઈ ફસાઈ ગઈ છે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસગંધની અંદર ફસાઈ ગઈ છે, ત્યાંથી ઉલટી કરો અને પાલટ મતલબ તમે એ જે ગુરુએ ભજન બતાવ્યું ત્યાં આવો. અર્થાત એ સુરતા જ્યારે ઉલટી થાય છે ત્યારે પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી પછી એ જે ભેદ છે પરમાત્માનો તેને જાણે છે. બાદર કર્યો નહીં જાય, કારણ કે જે બાદર છે એ કર્યો નહીં જાય, કારણ કે શ્વાસની ક્રિયાને જ્યાં સુધી નહીં પલટાવો, નહીં પલટે ત્યાં સુધી બાદર એટલે શ્વાસોશ્વાસની ક્રિયા. બાદર એટલે એક સ્થૂળ શબ્દ, એક જાડો શબ્દ. તો બાદર સ્થૂળ શબ્દમાંથી સૂક્ષ્મ શબ્દમાં જવાનું છે. બે શબ્દ છે, સ્થૂળ અને સૂક્ષ્મ. તો બાદર એટલે જે સ્થૂળ શબ્દ છે એમાંથી સૂક્ષ્મ શબ્દ તરફ જવાનો છે. બાદર કર્યા નહીં જાય, તો એ બાદર કર્યો નહીં જાય તો એને ઓટોમેટિક એ સુરતા ઉપર થશે. જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં આપણે ધ્યાન ધરીએ છીએ સોમ શબ્દની અંદર, ત્યારે ઓટોમેટિક મન જ્યારે સોમ સ્વરૂપ બની જાય છે, એમાં લય થઈ જાય છે, ત્યારે સોમરૂપી સુરતા ઉપર ચડે છે. કેટલા ઓડિયો હું બોલ્યો છું, બરાબર? કોયલ હંસ સર્જે બપૈયા તેની પ્રેમ લીલા ઘટમાય. કોયલ એ સુરતા, હંસ એ સુરતા, હંસાત્મા એ જ સુરતા. સર્જે બપૈયા, બપૈયા જેમ કેમ બોલતો હોય પીયું પીયું પીયું, એવી જ રીતે એ કોયલ રૂપી, એ હંસરૂપી, સોહમ શબ્દરૂપી એ બપૈયા, એને બપૈયાની ઉપમા આપી છે અને બોલે છે એ સુરતા પીયું શબ્દને, પીયું પીયું પીયું, તું જ મારો પીયું, તું જ મારો પીયો. તેની પ્રેમ લીલા ઘટમાય. એની જે પ્રેમ લીલા છે, મતલબ સુરતા અને શબ્દની, આત્મા અને પરમાત્માની, સોહમ શબ્દ અને અનાદિ સોહમની, સોહમ શબ્દ અને અનાદિ ઓમકારની એની જે પ્રેમ લીલા છે એ ઘટમાં. કયા ઘટમાં? દેહરૂપી ઘટમાં તો આત્મા છે. પછી આત્મરૂપી ઘટની અંદર એ પ્રેમ લીલા છે, બેયની આત્મા શુદ્ધ બની જાય ત્યારે પરમાત્માનો પ્રેમ પ્રગટ થાય છે અને પછી એ બેયની લીલા છે, પ્રેમ લીલા. હે એકાબીજાના પ્રેમમાં પાગલ થઈ જાય, ડૂબી જાય ત્યારે સુરતા શબ્દની અંદર લય થઈ જાય. મિત્રો, સાધુ સંત કા એક હે મંત, તેજમાં તેજ મિલાયા, ઊંચ નીચ અંતર નહીં તાકું, ઉલટ પાલટ બન જાય. વાહ ભાઈ વાહ. સાધુ સંત કા એક હે મત. સાચા જે સાધુઓ છે, સાધ એટલે હે જે બધી પ્રકારની સાધ જેની અંદર આવી ગઈ, જે સાધુ બની ગયો, એ સાધને સિદ્ધ કરી સ્વયં સાધુ બની ગયો, તે સાચા સાધુ છે. સંત, સંત મતલબ સત્યને જે જાણી લે તેને સંત કહેવાય. આ સાધુ અને સંતનો એક જ મત છે બધાનો, ભિન્ન ભિન્ન કોઈ નથી, એક જ અભિન્ન છે. કે સુરતા અને શબ્દ, આત્મા અને પરમાત્મા. સુરતા અને શબ્દથી આગળ કોઈથી વાત ન થાય, આત્મા અને પરમાત્માથી આગળ કોઈથી વાત થઈ જ નહીં, થઈ જ ન શકે. ત્યારે તેજમાં તેજ મેલાયા, ત્યારે તેજ જે છે, તેજ મતલબ હે એક પ્રકાશ, તેજ મતલબ તું પોતે. ત્યારે તેજમાં તેજ મિલાયા. હવે એ પરમાત્મા રૂપી તેજ મતલબ પ્રકાશ, મતલબ જ્ઞાન રૂપી પરમાત્માની અંદર તેજ મિલાયા, મતલબ સુરતાનું તેજ, સુરતાનું જ્ઞાન, હે આત્મા અને પરમાત્મા બેને મિલાવી દીધા. ઊંચ નીચ અંતર નહીં તાકું, પછી એ આત્મા સ્વયં પરમાત્મા બની જાય. ત્યાં ઊંચ કે નીચું કાંઈ રહેતો જ નથી. એક આત્મા હતો અને એક પરમાત્મા હતો. હે આત્મા અનેક ને પરમાત્મા એક. પછી એ આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. ત્યાં ઊંચ નીચ આત્મા પરમાત્મા એવું કંઈ રહેતું નથી, સુરતા શબ્દ એવું કંઈ રહેતું નથી, સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ બની જાય છે. ઉલટ પાલટ બની જાય. પણ જ્યારે ઉલટી સુરતા થઈ ગઈ ત્યારે પલટાવી નાખી, ત્યારે ઉલટ જે છે ને એ પાલટ બની જાય. વાહ ભાઈ વાહ, સ્વયં શબ્દ સ્વરૂપ બની જાય. બાવન અક્ષરની વાત કરી છે ઓ ભાઈ ભવાનીદાસે, જબરજસ્ત વાત કરી છે મિત્રો. તો આ કહેવાનો અર્થ છે, હવે મિત્રો ભવાનીદાસની જે અંતિમ વાત છે, બરાબર, તે નામાસણવાળી જ વાત છે કે ભવાનીદાસનું લખેલું આ ભજન છે એટલે નામાસણવાળું છે. છેલ્લે કહે છે બાવન અક્ષરને જે કોઈ બૂજે એકનું ધરે ધ્યાન, જોધલ બાપા પ્રતાપે ભણે ભવાનીદાસ, એનું એક અક્ષરમાં નામ. બરાબર, તો બાવન અક્ષર એ જ ક ખ ગ છત્રીસ ને સોળ સ્વર એ જ બાવન અક્ષર આપણે વાત કરી ગયા છે. બરાબર, જે કોઈ બૂજે આને ખોલીને જાણી લઈએ, એકનું ધરે ધ્યાન મતલબ આમાં એ જ આત્મા, એકનું ધ્યાન ધરે, ધ્યાન ધરનારું મન, પછી મન સ્વયં આત્મા સ્વરૂપ બની જાય, પછી આત્મા પરમાત્મા સ્વરૂપ બની જાય છે. બરાબર, આની વ્યાખ્યા તો હું કરી જ ચૂક્યો છું. બાપા જોધા પ્રતાપે ભણે ભવાનીદાસ, એનું એક અક્ષરમાં એનું નામ. તો એક અક્ષરમાં એનું નામ છે તો આત્મા અને પરમાત્મા, બરાબર, એવા જે નામ આપણે આપીએ છીએ. પણ અહીંયા આપણે એક અક્ષરમાં નામ આપણે એકવાર વાત કરી ગયા કે અક્ષર, ક્ષર, અક્ષર અને પરમ અક્ષર. તો ક્ષર છે એ બાવન અક્ષરી છે, અ એ આત્મા છે, અ અક્ષર છે એ આત્મા અક્ષરોમાં નથી, અક્ષરોને પેદા કરે, અને નિ અક્ષર એ પરમાત્મા છે. બરાબર, આ આખા ભજનનો ખુલાસો થઈ ગયો. તો બરાબર, હવે તમે કાંઈ ન બોલશો. જય ગુરુદેવ. બરાબર, ભવાનીદાસ મહારાજની જય, ગુરુ જોધલ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.